રોકસ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટની સ્થાપક અમારું ગ્રુપ છેલ્લા આઠ વર્ષથી આપણા સમાજના ગરીબ લોકો માટે કામ કરી રહ્યું છે. હાલમાં અમારા ગ્રુપમાં નેવું સભ્યો છે, જે શારીરિક અને આર્થિક રીતે પણ સક્રિય રીતે સંકળાયેલા છે. અમારી ગ્રુપ પ્રવૃત્તિઓમાં દરરોજ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને સિવિલ હોસ્પિટલ ખાતે ખોરાક વિતરણ, રેશન કીટ વિતરણનો સમાવેશ થાય છે. અમે જરૂરિયાતમંદ લોકોના શિક્ષણ માટે ફી પણ ચૂકવીએ છીએ. અમારી અન્ય પ્રવૃત્તિઓમાં જરૂરી સ્થળોએ નોટબુક, સ્ટેશનરી, કબાટ, કપડાં, દવાઓ વગેરે જેવી વિવિધ વસ્તુઓ પૂરી પાડવાનો સમાવેશ થાય છે.
જય જિનેન્દ્ર. અ, હું રોકસ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની ફાઉન્ડર હિના શાહ. અ, અમારું ગ્રુપ છેલ્લા આઠ વર્ષથી ચાલે છે. અમે અલગ અલગ જગ્યાએ, અલગ અલગ વિસ્તારોમાં દરરોજ જમવાનું કીટ બધું આપીએ છીએ. અમારા સો જણનું ગ્રુપ છે અને અમને લોકો ખૂબ સહકાર આપે છે. હમણાં અમારું એક મિશન ચાલે છે, જેમાં અમે પાંચ કિલો ચોખા પાંચ ફેમિલીને દરરોજ આપીએ છીએ. અ, આજે અમે ટોટલ સેવન્ટી ફાઈવ કેજી ચોખા આપીએ છીએ, કારણ કે આજે અમારે મિસાબેન પટેલ, અલ્પેશભાઈ ભીકડિયા અને જીતભાઈ મહેતા તરફથી પચીસ પચીસ કિલો ચોખા ત્રણ દિવસના અ, પ્રાપ્ત આવ્યા છે. તો એ માટે ત્રણેય જણની ખૂબ ખૂબ અનુમોદના. જય જિનેન્દ્ર. તમે પણ આમાં સહકાર આપી શકો છો. જય જિનેન્દ્ર.